શ્રાદ્ધ કર્યું હોય પણ શ્રાદ્ધમાં અયોગ્ય વસ્તુઓનો ઉપયોગ કર્યો હોય. મારા ભાઈ બહેનો, શ્રાદ્ધની અંદર અમુક વસ્તુ ન ખાવી જોઈએ, ન પીવી જોઈએ, છતાં આપણે શ્રાદ્ધના દિવસોમાં એ ખવાઈ જાય. શ્રાદ્ધના દિવસોમાં આપણા ઘરમાં આટલી રસોઈ ન થવી જોઈએ. યાદી બતાવું તમને, લિસ્ટ બતાવું. આટલી વસ્તુ આપણા ઘરમાં રસોઈમાં ન થવી જોઈએ શ્રાદ્ધના દિવસોમાં. પહેલું લખી લો તમારી યાદીમાં, આપણા ઘરમાં રાજમા ન થવા જોઈએ. મસૂરની દાળ આપણા ઘરમાં આ ભાદરવાના પંદર સોળ દિવસ માટે ન થવી જોઈએ. મસૂરની દાળ ન કરાય, રાજમા ન કરાય, ગાજર ન લવાય. ગાજર, કુમળા એટલે કે આપણે કોળું જેને કહીએ, કોળું પેઠા જેમાં બને ને એ કોળું, એનું શાક અથવા તો કોળું આપણા ઘરમાં જો કે નથી જ આવતું ગુજરાતમાં, તો આપણે કોળાનું શાક નથી કરતા. શ્રાદ્ધના સોળ દિવસ દરમિયાન બેંગન એટલે કે રીંગણાનું શાક ન કરાય. બોલો હાર હાર. રીંગણનું શાક કર્યું હોય, સરગવો ન બનાવાય. સરગવો, સરગવાના પાવડરનો ઉપયોગ ન કરાય. સરગવો વર્જ્ય છે. શાકમાં હિંગ નો નખાય. નાખતા જશો ને તમે, મને ખબર છે ગુજરાતીને હિંગ વગર તો હાલે જ નહીં. નિયમપૂર્વક શ્રાદ્ધ કરો, જે વર્જ્ય છે એનો ત્યાગ કરો અને જે કરવાનું છે એવી રસોઈ કરો. અને પછી જુઓ સાહેબ, શ્રાદ્ધ કર્યા પછી ત્રણ જ મહિનામાં તમારે ત્યાં તમને એમ થશે કે ચમત્કારથી કોઈ કમ નહીં હોય, એટલી પ્રગતિ થશે તમારા ઘરમાં. ન હોય ત્યાંથી તમારે ત્યાં સુખનો વરસાદ વરસશે, પિતૃઓની કૃપા થશે. તમારા સાત પેઢીના પિતૃ એટલે આશીર્વાદ આપશે. હિંગનો ત્યાગ કરી દો કાલથી, હિંગ ન નાખતા. પ્યાજ એટલે કે ડુંગળી ન વાપરતા. લસણ પણ શ્રાદ્ધના દિવસોમાં ન વાપરવું જોઈએ, લસણ ન વાપરવું જોઈએ. કાળું નમક, જે સિંધ સિંધવાઈ નમક આવે છે એમાં કાળા કાળો પથ્થર આવે છે, કાલા નમક ન વાપરવું જોઈએ. શ્રાદ્ધના દિવસોમાં કાળું નમક ન વાપરવું. કાળી જીરી ન વપરાય, કાળી જીરી ન વપરાય. સોપારી ન ખવાય, પાન મસાલાવાળા સોપારી જે આમાં ખાય એના પર પિતૃ કૃપા થતી જ નથી. ગમે એટલું શ્રાદ્ધ કરે, ગમે એટલું એ પછી પૂજા પાઠ કરે, સોપારી ખાઈને એ શ્રાદ્ધ ન થઈ શકે. સાંભળો, જવ ન ખવાય, ઘઉં ન ખવાય. ઘઉં ન ખવાય તો હું ખાવું? રોટલી તો ખાવી પડે. હર હર હર. પણ સાંભળી લો, હવે એનો ઉપાય ઉપાય પણ બતાવી દીધો. જો ઘરમાં રોટલી બનાવવી પડે અને છોકરાઓને ખવડાવવી પડે તો એમ કીધું છે કે પાંચ ધાન એમાં ભેગા કરી નાખવા, થોડા થોડા પણ એની ઘઉંની અંદર બાજરો આદિ બીજા ધાન ભેગા કરી અને તમે એની રોટલી બનાવી શકો તો અતિ ઉત્તમ ગણવામાં આવે છે.